એમ સાપને પણ આ રીતે પગ આવે છે અને એના સહારે હાલી શકે છે. તો મહાદેવને રામે રામ. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ ગટકા ગામ વાડી વિસ્તાર. એક એકડારીઓન છે, ઘણું બધું બુકો ને એવું ઘણું બધું અંદર સામાન છે અને એમાં સાપ છે. હવે આપણે ભાઈ જોડે વાત કરીએ અને એનું પૂરું નામ પૂછીએ અને સાપ કેવી રીતે છે ને ક્યારનો છે એના હારે વાત કરીએ. તો પેલા તો તમારું પૂરું નામ બોલો.
મારું નામ ડાભી અહેમદ જેસાભાઈ, ગટકા, બરાબર.
હા.
આ સાત આઠ દી પહેલા અમે જોયો અહીંયા, તે પછી આ ડૂચો ને પડ્યો તો એટલે ફોન ના કર્યો ને આજે બપોર પછીનો તમને દેખાણો એટલે બધું ગાડીને પડ્યું હતું ખૂણામાં, ડૂચો મલક હતો, એક વાહુ કરીને ખૂણામાં ગળ્યો, પછી તમને ફોન કર્યો.
હા. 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 સાપ ક્યારનો છે અત્યારે એમાં?
સાપ આજ
ત્રણ કલાક થઈ ગઈ,
હા.
ત્રણ કલાક થઈ ગઈ, ત્રણ ચાર કલાક જેવું દીઠો એને.
ત્રણ ચાર
અમારો કોન્ટેક્ટ કેવી રીતે કર્યો, અમે રેસ્ક્યુ કરીએ તમને કેવી રીતે ખબર?
તમારો કોન્ટેક આ બીજી વાર હે, તમારા કાયમ વિડીયો જોઈ છે કે આ નરેન્દ્રભાઈ ના કાયમ
બરોબર છે.
થોડાક દી પેલા
વિડીયો જોઈ છે. અને થોડાક દી પહેલા
અમારા વિડીયો થકી તમને કઈ નોલેજ મળે, માહિતી જાણવાનું મળે છે કે?
હા હા જાણવાનું મળે જ ને કે આ સરપ પકડે હારા મારું, નકા અમારે શું કરવું, અમે તો કઈ પકડવાના છે નહીં, અમે તો બીએ ચાર પાંચ દી ચરવો ના ભરીએ, બીજાને ડેલામાં નાખીએ.
હા. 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 બરોબર. અને સાપ કેવડો છે તમે આમ
સાપ
અત્યારે બીક
જોયો છે?
છે ચાર પાંચ ફૂટ નો છે
લાગે પછી.
હા.
અને આમ દેખાય કોબરા જેવો, પછી જી હોય દેખાય એવો જ.
હા. સારું સારું, ચલો. શું કહેશો તમે? તમે પણ અમારા વિડીયો દરરોજ જોવો છો?
હા, દરરોજ તમારો વિડીયો જોઈ છે અમને.
હા.
તમે આ જે કામ કરો ને એ બહુ અમને સારું ગમે છે. એનું કારણ છે કે અમે લોકો અહીં ચરો ભરવા આવી તો અમારે માલને ચરો નાખવો હોય તો અમારે સરો ભરવા સારું થઈને પછી કોઈ માલ ભૂખો રહીએ કાં બીજાને બાજુમાંથી ભરવો પડે, તો પછી અમે વ્યક્તિ સરો ના ભરીએ કાં અથવા અમારે કોશિશ તગડવાની કરીએ, કોઈ દીવો બોય તો ભાગી જાય કે
હા. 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 અને હા, ના જાય તો પછી કદાચ કોઈ શરતે સાપ નીકળે જ નહીં તો પછી પબ્લિક નું શું થાય કઈ માટે?
તો પછી પબ્લિક હેરાન થાય કાયમી માટે.
એટલે આ કામ ખરેખર કરવું જોઈએ કે?
એટલે આ કામ તમે કરો ને એ બહુ સારું અને ખરેખર તમે ભગવાન.
હા. અત્યારે દુનિયા દોરંગી છે, બધાના વિચાર સરખા નથી હોતા. માણસે માણસે ફેર હોય છે, એમ વિચારે વિચારે ફેર હોય છે. ખાલી થોડુંક સારું વિચારે તો એના કામ સારું લાગે છે, બાકી તો કેવારા છે જે સાપ પકડવાનો ધંધો કહે છે.
હા, એ તો હા,
એટલે બધાય સરખા નથી હોતા. એસી ટકામાં વીસ, સો ટકામાંથી એસી ટકા પબ્લિક સારી હોય છે, તો વીસ ટકા છે એ કદાચ આવા કામના વિરોધી હોય છે કે આવું ના કરવું જોઈએ. એટલે કે સાપ પકડવાનો ધંધો એક બધે કામથી અલગ એ ધંધો કે, પણ આ એક કામ કહેવાય કે કોઈ જીવ બચે અને કોઈ આ.
એટલે કામ એટલે આ આ મારી રીતે તો તમારું આ અભિયાન બહુ સારું કહેવાય. એનું કારણ છે કે આ જો તમે ના કરતા હો તો પબ્લિક કેટલી હેરાન થાય, અને આ કામ છે તો નીકળી ગયો એટલે અમને કઈ ચિંતા ના રહે.
હા. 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 હા.
નકરો માલ ભૂખો રહીએ, અમે આમાં જઈ શકીએ નહીં અને છોકરા છાપરા બધા બીવે.
હા. હા. હા.
અને બે ત્રણ દી પહેલા તમે આવ્યા હતા તો એક કરી ગયા છો ઇસ્યુ, અને એ અમને હાવ નિરાશ થઈ ગઈ, મજા આવી ગઈ.
હા. હા. નિરાશ થઈ ગઈ.
હા, અને પાછો આજે મારા ભાઈના બાજુના મકાનમાં ઢારિયામાં ચરો ભરવા આવ્યા હતી, છોકરી આવી હતી તો અહીંયા દીઠી પૂછલી ડેલો ઉગાડે હવે, એટલે બાપા એ કે રાડું દેતી દેતી મારા ગાવી મંજી બાપા સરપ હરપ, એટલે હું આવ્યો.
હા, સારું સારું. નીકળો છે. હા. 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 સારું.
આ એમ જ બે હતા નહીં, એ ગામમાં હતા.
હા.
પછી એનું ધ્યાન રાખીને બેઠો હોય.
હા.
પછી મેં કીધું હવે આપણે ફોન કરીએ તો નરેન્દ્રભાઈ આવે તો એને માટે આપણો આભાર, આપણું આ કામ
હા. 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 અરે.
હવે તો ઉપરવાળાએ નિમિત્ત બનાવ્યા છે ને આપણે આ કામ કરીએ છીએ.
કરી જાય તો. હા
અમારું શું ગજુ કે અમારી ઉપર પચાસ જણા કે તમે એટલા લોકો ઊભા હો ને મારે આવીને આ કામ કરવું પડે કરવું પડે.
હા
અમારી તો જો કે ઉંમર પણ તમારાથી નાની છે.
હા, નાની છે.
આ તો ઉપરવાળાએ નિમિત્ત બનાવ્યા છે અને આ કામ કરીએ છીએ. એક ખબર છે, આપણે અંદરથી ખબર છે હું જે કામ કરું છું એ કામ સારું છે, નથી કોઈ હરામનું ખાતા અમે કે નથી કોઈને ખોટા રસ્તે લઈ જતા કે નથી કોઈ ખરાબ કામ કરતા.
ના ના, હા. અને અને આ કામ તમે કરો એ બહુ તમારું અભિયાન, અને બીજા નંબરમાં કે અમને બહુ સારું લાગે અને તમારે આ તમને ભગવાન છે ને આ કામ સફળતા આપે અને પબ્લિક કોઈ દુખી ના થાય.
હા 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 હા. અમુક એવી પ્રજાતિના લોકો જે એની રીતે કોમેન્ટ કરતા હોય છે, કેમ કે જો કે અમે તો એવું માનીએ છીએ કે એને સંસ્કાર એના ઘરના, કેમ કે જો આવું કામ કરવા છતાં એ પબ્લિકને મગજમાં ના બેસતું હોય ને એવી એવી ખરાબ કોમેન્ટ કરતા હોય તો પછી એના ઘરના સંસ્કાર, અમે તો એવું માનીએ. હા હા હા, એ કેવારા કીધે રાખે એટલે એ અઘરું છે વાતું કરી.
હા, તો પબ્લિક તો મન થાય વાતું કરે, બરોબર? એને તો પબ્લિક ને તો શું છે, પણ કરવું ને જે એ બહુ અઘરું છે. હવે અમે ગમે ત્યારે ફોન કરીએ, તમે ગમે એ કામ કરતા હો તો તમે દોડીને આવો, બરોબર?
એટલે કે મિત્રો બીજું કઈ કહેવા નથી માંગતો. હા, અમે આવી જાય છે તાત્કાલિક.
ખાલી તમે દસ મિનિટ તમને પહેલા ફોન કર્યો તો
હા હા
વીસ મિનિટમાં તો અહીંયા આવતો
તમે વીસ પચીસ મિનિટમાં તો જ્યાં એની જ્યાં તો જ્યાં ફોન કર્યો હોય ત્યાં તમે આવી જાઓ, બરોબર?
હા, અહીંથી અમારું ગામ છે પંદર કિલોમીટર થાય છે તો હા, આવી જાય છે.
તો એ કેટલું સારું કહેવાય ને.
હા
આગળ તમે એમ કે ભાઈ હું તો બે દી નહીં આવી, તો અમારે શું કરવાનું?
હા, તો તમારે બે દિવસથી અહીં હેરાન થવાના છો.
હેરાન થાય ને.
હા, એટલે કે દોસ્તો દુનિયા છે દોરંગી છે, એનું કહેવાનું મગજમાં લેવાનું ના હોય.
હા, એટલે બધી બધા પબ્લિક.
હારા હારા વિચાર ને હારી હારી કોમેન્ટ છે એ અમે મગજમાં લઈ છે. એવી અમુક પ્રજાતિના માણસો જે કોમેન્ટ કરે છે અમે વિચાર મગજમાં લેતા નથી, કેમ કે એના એવી કોમેન્ટને ઉત્તર આપવાથી ને એવું મગજમાં લેવાથી અમે જે મકસદે પહોંચવું છે ત્યાં પહોંચવામાં ટાઈમ લાગી જશે. એટલે અમે અમુક પ્રજાતિના માણસોને મગજમાં નથી લેતા. ચાલો આપણે વધારે વાત કરતા ટાઈમ લાગી જશે, એટલે આપણે પેલા જોઈએ કયો સાપ છે અને પછી એનું રેસ્ક્યુ કરીએ. તો ચાલો.
હવે રેસ્ક્યુ કરી એટલે અમને યાદ થઈ જાય થોડીક.
હા, એ વાંધો ના.
અમને ફોન કર્યો ત્યાંથી જ નિરાશ હતી તમને. હવે ઉપાધિ નથી.
હા હા, તો જોઈ શકો છો મિત્રો કે આવી રીતે કંઈક અહીંયા સામાન પડ્યું છે.
હા.
ખેડૂત લોકોને તો આવું સામગ્રી ને સામાન ને ડૂચો ને એવું પડ્યું જ હોય. ઓયડી છે, આખું એક ડારિયું છે.
ડૂચો બહુ પડ્યો એટલે એમાં રેસ્ક્યુ કરવો એ અઘરો લાગે.
હા હા
અને આ એ ડૂચો જ છે આમ તો જો.
હા, આ બધું મિત્રો આવી રીતે સામાન્ય છે ને ઘણા લોકો વિડીયો થકી અમારો કોન્ટેક્ટ કરી શકે છે.
હા, નકર તો બાર વાર કોન્ટેક્ટ કરીએ બધા.
હા, અમે એ કામ કરીએ છીએ, અમે કોઈ હી હી હા હા ના કે ખરાબ કે કોઈનું ઘર, અમારો વિડીયો અમારો વિડીયો એવો હોય છે કે આખું ફેમિલી સહિત અમારો વિડીયો જોઈ શકે. અમારો વિડીયો એવો નથી હોતો કે માણસને ગમે ત્યારે ફોન કરે તો ખોલે તો એને જોવા માટે શરમાવવું પડે કે આ વિડીયો જોવાય નહીં હો, આ તો ભાઈ આગળ શું બોલશે. અમે એવું કામ કરીએ છીએ કે અમારો વિડીયો છે એ આખી ફેમિલી જોઈ શકે. અને તમે જે હી હી હા હા કરતા હોય ને એને લાઈક કરો છો ને વિડીયો જોવા જાઓ છો ને ત્યાં ક્યારેક એવી કોમેન્ટ કરો કે ભાઈ તમે આ વિડીયો આમ બનાવો છો ને આ માટે બનાવો છો, તો એવા લોકો તમને રિપ્લાય આપશે. અમારે એવો ટાઈમ નથી હોતો કે તમારા હારે બાજવા જગાડવાનો કે પછી તમારે એવી ખરાબ કોમેન્ટનો જવાબ આપવાનો. આ તો આજે એવું થઈ ગયું એટલે તમારે આ કોમેન્ટનો એક સાથે જ હું રિપ્લાય આપું છું કે અમે એવું માનીએ છીએ કે અમુક પ્રજાતિના માણસ એવા હોય છે જે એના ઘરના સંસ્કાર બતાવતા હોય છે.
ચાલો મિત્રો, અહીંયા જોઈએ. હારા માટે લોકો માટે આ વાત નથી, અમુક જે ખરાબ પ્રજાતિના માણસ છે એના માટે જ આ વાત છે, મગજમાં બેસાડજો. ચાલો હવે જોઈએ કેવો સાપ છે. હવે આપણે ભાઈનું કહેવાનું એમ થાય છે કે એટલું જે સામાન છે એ સામાનની અંદર જ સાપ છે. આપણે ધીરે ધીરે આ બધું હટાવશું અને પછી સાપ જે હશે એ તમને એની માહિતી આપશું અને એનું રેસ્ક્યુ કરશું. દોસ્તો, આવી રીતે સામાન છે ને, સામાન થોડુંક વજન વાળું સામાન છે એટલે રેસ્ક્યુ કરવું થોડુંક અઘરું લાગે, કેમ કે સામાન વજન વાળું છે અને ધ્યાન રાખવી પડે, નહીતર સાપને બી લાગી કરી શકે અથવા તો એને ઈજા પહોંચી શકે છે. ભાઈ, તમે રેસ્ક્યુ કરો છો એમાં અજળાઈ કરો છો, આમ કરો છો, તેવું કરો છો. જે અમે કરીએ છીએ અમારી પાસે પૂરી નોલેજ હોય છે અને પછી જ એને આ રીતે ટચ કરીએ છીએ. કયો સાપ છે એ કઈ રીતે અટેક કરી શકે છે, કઈ રીતે બાઇટ કરે છે, કયા સાપમાં કેટલું ઝેર આવે છે, કયા સાપના બાઇટ પછી માણસ છે કેટલો સમય મૃત્યુ પામે છે, આવી બધી નોલેજ હોય છે અને અમે રેસ્ક્યુ કરીએ છીએ. કદાચ તમે અમારો એક જ વિડીયો જોતા હો, અમારા દરેક વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે અમે ખાલી આ દેખાવ માટે કામ નથી કરતા. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ છે અને જુઓ કે એની ગથર છે એ ફેલાવી અને આપણે સામેવાળા વ્યક્તિને ડરાવવાનું કરે છે. એને અત્યારે એના ઉપર ખતરો છે, અત્યારે એને ખતરો મહેસૂસ થાય છે એટલે એને ફન છે એનું ઉઠાવી લીધું છે. જો કે એની સામે કેટલા લોકો આમ ઊભા છે. જો કે મિત્રો, આજે આપણે એના ઉપર ઊભા છે એ એના માટે મોટામાં મોટો ખતરો છે, એટલે એને આવી રીતે એનું ફન ઉઠાવી લીધું છે. અને હવે જે એની નજીક એની રેન્જ મુજબ આપણે જાશું તો એનું ફન છે એ આપણે મારવાનું કરશે અને બાઇટ કરવાનું કરશે. અંધશ્રદ્ધા દૂર કરવાનું કારણ એક જ કે પબ્લિક છે એ આવી અંધશ્રદ્ધાથી દૂર થાય અને માણસ છે એ ખોટી અંધશ્રદ્ધાથી મરે નહીં. ખોટી અંધશ્રદ્ધા મગજમાં બેસી જાય છે અને ના કરવાનું કરે છે એટલે પબ્લિક છે એ મૃત્યુ પામી જાય છે. આનું ગુજરાતી નામ છે નાગ સાપ, ઇંગ્લિશ નામ છે સ્પેક્ટિકલ કોબરા સાપ અને એનું સાયન્ટિસ્ટ નામ છે નાજા નાજા. અને મિત્રો, આમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે છે, જેના બાઇટ પછી માણસ ચાલીસ થી સાઠ મિનિટની અંદર મૃત્યુ પામી જાય છે. ને એ પણ જો ખોટી ચક્કરમાં ચક્કરમાં પડે, ઝાડફૂંકની ચક્કરમાં પડે અને તાત્કાલિક જો હોસ્પિટલે ન પહોંચે તો. ચાલો મિત્રો, હવે આપણે આને બરણીની અંદર પૂરી દઈએ.
જોઈ લ્યો, હવે જોઈ લ્યો તમે ભાઈ.
અને મદારી લોકોની ઘણી બધી એવી અંધશ્રદ્ધાઓ ફેલાયેલી છે કે સાપ છે એ બીન ઉપર નાચે છે, પણ એ વાત તદ્દન ખોટી છે. અને એ ફન ઉઠાવે છે ત્યારે એને ખતરો મહેસૂસ થતો હોય ત્યારે આ રીતે એનું ફન ઉઠાવે છે અને પછી તમે જે બાજુ આમ એનો ખતરો જાય એ બાજુ એનું ફન છે એ ફેલાવે છે. જુઓ કે આ બાજુ એને આમ ખતરો છે જે બાજુ એ બાજુ એનું ફન ફેલાવશે. મદારી લોકો ફન બીન ઉપર એને નચાવતા હોય એટલે આપણે એવું લાગે કે ખરેખર એ બીન ઉપર નાચતા હોય છે, પણ એ બીન ઉપર નથી નાચતા. ખરેખર તો આ સાપ છે એ ક્યારેય સાંભળી જ નથી શકતો. વાઇબ્રેટરથી સાંભળી ના શકે, પણ આજે આપણે જમીન ઉપર ધબકારા થાય ને એની રેન્જ મુજબ એને ખબર પડી જાય કે આટલી જ રેન્જ ઉપર કોઈ માણસ છે કે કંઈ પણ છે એમ. નકશી છે એ સાપના પગ છે, એ જ્યારે જમીન ઉપર આમ હાલતો હોય ત્યારે એ નકશી છે એ જમીન ઉપર ખૂંચાડીને હાલતો હોય છે. જુઓ,
હા, એટલે આ એટલે.
આ એના પગ છે. ભગવાને જેમ આપણે બે પગ આપ્યા છે એમ સાપને પણ આ રીતે પગ આવે છે અને એના સહારે હાલી શકે છે. ચાલો આપણે એને સહી સલામત બેણીની અંદર પૂરી દઈશું. દોસ્તો, આમાં ખાસ કરીને ધ્યાન રાખવું પડે છે, કેમ કે ખતરો કોઈ પણ સમયે હોઈ શકે, થઈ શકે છે.
હા, ધ્યાન રાખવું પડે.
ફૂલ સેફટી રાખવી પડે, નકર આંગરા મળી જતા વાર ના લાગે. તો સાપનું તો રેસ્ક્યુ થઈ ગયું છે. હવે આપણે કાકા જોડે વાત કરીએ કે અમારા રેસ્ક્યુ વિશે તમે શું કહેશો? તો શું કહેશો અમારા રેસ્ક્યુ વિશે તમે?
એટલે આ તો બહુ ખતરાવાળું છે નરેન્દ્રભાઈ, આ તો એમાં કઈ વાર ના લાગે, જો નીકળી જાય તો આટલી વાર લાગે અને કઈક થાય તો આમ આટલી જ વાર લાગે.
હા, એટલે કઈ થાય તો એટલી વાર.
આ તો બહુ આભાર કામ તમારું. અને અમને હવે નિરાત પડી ગઈ થોડીક, અટાણે હા નતો માતો, હવે નિરાત થઈ ગઈ, હવે હા નિરાત થઈ ગઈ, હવે રેડી.
હા હા, હવે નિરાશ થઈ ગઈ કે પકડાઈ ગયો એટલે ટેન્શન દૂર થઈ ગયું છે.
હવે અમને ખાવું બહુ ખાઈ પીને રેડી બધું કમ્પ્લીટ થઈ જાય, હુઈ ગયા વખતે, નકર અમને બીક રેત સવારે.
હા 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 હા, આખી રાત ન્યા ન્યા અને પાછો જ્યાર સુધી રેસ્ક્યુ ના થાય ત્યાર સુધી ટેન્શન રહે થોડાક દી સુધી.
હા, અને હવારે બીક રેત કે આ ગધેડીનો હવે આનું શું કરવું, આપણે સરો ભરવા જાવ કે ના જાવ.
હા, Thank you, ખૂબ ખૂબ આભાર.
Thank you. હા, ખૂબ ખૂબ.
ચાલો તો દોસ્તો, સહી સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું. સાપને એવી જગ્યા ઉપર રિલીઝ કરશું કે ક્યાં આજુબાજુ ત્રણ ચાર કિલોમીટર સુધી રહેણાંક ના હોય કે વાડી વિસ્તાર ના હોય, એવી જગ્યા ઉપર એને સહી સલામત રેસ્ક્યુ કરી દઈશું.
Thank you.